હેલો મિત્રો, Heli Education માં આપ સર્વનું સ્વાગત છે. હાલમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ GSSSB દ્વારા સીસી ભરતી બે હજાર પચીસ છવ્વીસની જાહેરાત કરવામાં આવી છે, જેનો જાહેરાત ક્રમાંક છે ત્રણસો ઇઠ્યોતેર, જેમાં કુલ પાંચ હજાર ત્રણસો સિત્તેર જગ્યાઓ બહાર પાડવામાં આવી છે. જે ઉમેદવારો સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છે તેવા ઉમેદવારો માટે આ એક સુવર્ણ તક છે. તેમને સરકારી નોકરી પ્રાપ્ત કરવા માટેની આ એક તક છે, જેમાં ગ્રુપ એ અને ગ્રુપ બીની સંયુક્ત જગ્યાઓ બહાર પાડવામાં આવી છે. તો ચાલો આપણે ભરતી પર એક નજર કરીએ, જેમાં ગ્રુપ એમાં બે હજાર ત્રણસો પાસઠ જગ્યાઓ, જેમાં head clerk, office superintendent, senior clerk, સમાજ કલ્યાણ નિરીક્ષક, જ્યારે ગ્રુપ બીમાં ત્રણ હજાર પાંચ જુનિયર ક્લર્કની વિવિધ વિભાગોમાં જગ્યાઓ બહાર પાડવામાં આવી છે. જુનિયર ક્લર્ક મિત્રો, બહુ જ અઢળક પ્રમાણમાં જુનિયર ક્લર્કની જગ્યાઓ બહાર પાડવામાં આવી છે. તો મિત્રો, જે લોકોને જુનિયર ક્લર્ક બનવાનું સપનું હોય તેઓ માટે આ એક સુવર્ણ તક છે. તે વિવિધ વિભાગોમાં જુનિયર ક્લર્ક માટે અપ્લાય કરી શકે છે. હવે આપણે જે આ ભરતી છે એ ભરતીની મહત્વની તારીખની વાત કરીએ. આમ તો આ ભરતી પાંચ બે બે હજાર છવ્વીસથી આની ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ હતી, જેની અંતિમ તારીખ છે વીસ બે બે હજાર છવ્વીસ, બરાબર. જેમાં ફી ભરવાની છેલ્લી તારીખ છે ત્રેવીસ બે બે હજાર છવ્વીસ, એટલે કે તમે જ્યારે ફોર્મ ભરી રહો છો તેના ત્રણ દિવસ સુધી તમે ફી ભરી શકો છો. જેમાં વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાત માટેની જે નક્કી કરેલ તારીખ છે એ તારીખના રોજ તમારી ઉંમર પૂર્ણ થતી હોવી જોઈએ નહીં. હવે જગ્યાની વિગતવાર વાત કરીએ તો ગ્રુપ એમાં કલેક્ટર કચેરીના ક્લર્કની છસો જગ્યાઓ, સિનિયર ક્લર્કની પાંચસો ત્રણ, હેડ ક્લર્કની એકસો ચોત્રીસ અને સમાજ કલ્યાણ નિરીક્ષકની એકસો પચીસ જગ્યાઓ તથા કચેરી અધિક્ષકની કુલ ત્રણ જગ્યાઓ આપવામાં આવી છે. આમ ગ્રુપ એમાં ટોટલ કુલ જગ્યાઓ બે હજાર ત્રણસો પાસઠ દર્શાવવામાં આવી છે. તો જે લોકોએ ગ્રુપ એમાં ભરવું છે તેને આ બધા વિભાગની અંદર તમને જગ્યાઓ જોવા મળશે. ગ્રુપ બીની વાત કરીએ તો ટોટલ ત્રણ હજાર પાંચ જગ્યાઓ દર્શાવવામાં આવી છે, જેમાં ગૃહ વિભાગ, કૃષિ અને સહકાર, શિક્ષણ વિભાગ, આરોગ્ય વિભાગ, માર્ગ અને મકાન અને મહેસૂલી વિભાગમાં વિવિધ વિભાગોમાં જુનિયર ક્લર્કની જગ્યાઓ બહાર પાડવામાં આવી છે, જે ટોટલ મળીને ત્રણ હજાર પાંચ જેટલી જગ્યાઓ બહાર પાડવામાં આવી છે. હવે આપણે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કોઈપણ વિદ્યાશાખામાં માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતકની પદવી મેળવી હોય એવા એની ગ્રેજ્યુએટ કોઈપણ સ્નાતક આમાં અપ્લાય કરી શકે છે. કોમ્પ્યુટરની વાત કરીએ તો સીસીસી અથવા તો ધોરણ દસ કે બારમાં કોમ્પ્યુટર વિષય એક વિષય તરીકે હોવો જોઈએ. ભાષામાં ગુજરાતી અથવા હિન્દીનું પૂરતું જ્ઞાન હોવું જોઈએ.
હવે વયમર્યાદાની વાત કરીએ તો વીસ બે બે હજાર છવ્વીસના રોજ સામાન્ય માટે વીસથી પાંત્રીસ વર્ષ, કેટેગરી માટે અમુક છૂટછાટો છે, જેમ કે મહિલાઓ માટે જે સામાન્ય પ્રવાહની છે, સામાન્ય કેટેગરી છે, જેમાં પાંચ વર્ષ, અનામત કેટેગરીના પુરુષો માટે જેમાં એસસી, એસટી, એબીસી, ઈડબ્લ્યુએસ માટે પાંચ વર્ષ, અનામત મહિલાઓ માટે દસ વર્ષની અને દિવ્યાંગ અને માજી સૈનિક માટે નિયમો અનુસાર વિશેષ છૂટછાટ આપવામાં આવે છે. પગાર ધોરણની વાત કરીએ તો પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ પગાર છે, જેમાં સિનિયર ક્લર્ક, કલેક્ટર કચેરીના ક્લર્ક, જુનિયર ક્લર્ક માટે છવ્વીસ હજાર, હેડ ક્લર્ક અને સમાજ કલ્યાણ નિરીક્ષણ માટે ચાલીસ હજાર આઠસો અને કચેરી અધિક્ષક માટે ઓગણપચાસ હજાર છસો જેટલો પાંચ વર્ષ માટે ફિક્સ પગાર આપવામાં આવશે. અને પાંચ વર્ષની સંતોષકારક સેવા મેળવ્યા બાદ તેમનો પગાર એ નિયમિત કરવામાં આવશે, એટલે કે ફૂલ પગારમાં આવી જશે. હવે અરજી પ્રક્રિયાની વાત કરીએ તો સૌપ્રથમ તમારે ઓજસ પર જઈને ઓટીઆર રજિસ્ટ્રેશન કરવાનું છે. ત્યારબાદ તેમાં જોબ સિલેક્ટ કરવાની છે, જેમાં એડવર્ટાઇઝમેન્ટ નંબર ત્રણસો ઇઠ્યોતેર સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ એની અંદર જે કંઈ વિગતો માંગવામાં આવી છે એ વિગતો ભરવાની છે. ભર્યા બાદ ફોટો અને સહી અપલોડ કરવાની છે. અને મિત્રો, ખાસ ધ્યાન રાખજો કે અરજી જ્યાં સુધી તમે કન્ફર્મ નહીં કરો ત્યાં સુધી તમારું એપ્લિકેશન એક્સેપ્ટ કરવામાં આવશે નહીં. સાથે સાથે ફી ભરવી પણ કમ્પલસરી છે. જો તમે ફી નહીં ભરો તો પણ તમારી અરજી રિજેક્ટ થઈ જશે. ત્યારબાદ તેની પ્રિન્ટ અને રસીદ મેળવીને તમારે એને સાચવી રાખવાની છે. પરીક્ષા ફીની વાત કરીએ તો બિન અનામત કેટેગરીવાળા માટે પાંચસો રૂપિયા, અનામત રિઝર્વ કેટેગરીવાળા માટે ચારસો રૂપિયા, જેમાં એસટી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ અને ફિઝિકલી હેન્ડીકેપ તથા વુમન માટે ચારસો રૂપિયા રાખવામાં આવેલ છે. અને જે ઉમેદવારો પરીક્ષા આપશે તેને જ આ ચારસો રૂપિયા રિટર્ન થશે કે પાંચસો રૂપિયા રિટર્ન થશે. ફી ભરવાની તારીખ છે મિત્રો, ફરી યાદ રાખજો, ત્રેવીસ બે બે હજાર છવ્વીસ છે. એ ચૂકી ગયા તો ફરી તમારી એપ્લિકેશન મંજૂર થશે નહીં. પસંદગીની પ્રક્રિયાની વાત કરીએ તો સ્ટેજ વનમાં પ્રાથમિક કસોટી એટલે કે પ્રિલિમ્સનું આયોજન કરવામાં આવશે, જેમાં એ ગ્રુપ એ અને બી માટે માત્ર સ્ક્રીનિંગ ટેસ્ટ છે, જે સીબીઆરટી પદ્ધતિ એમસીક્યુ બેઝ રહેશે, જેમાં મુખ્ય પરીક્ષાના સાત ગણા ઉમેદવારો બોલાવવામાં આવશે. જેમાં ગ્રુપ એમાં મેઇન એક્ઝામ આવશે, જે વર્ણનાત્મક રહેશે. ગ્રુપ બીમાં મેઇન એક્ઝામમાં એમસીક્યુ ટાઈપની એક્ઝામ રહેશે, એટલે જે લોકો ગ્રુપ બીમાં ભરશે એ લોકોને પ્રિલિમ્સમાં એમસીક્યુ હશે અને ગ્રુપ બીમાં પણ એમસીક્યુ ટાઈપ જોવા મળશે. અને આખરી પસંદગી માત્ર ને માત્ર, યાદ રાખજો, એ મુખ્ય પરીક્ષાના ગુણના આધારે જ થવાની છે, એટલે કે પ્રાથમિક કસોટીના ગુણ ધ્યાનમાં દેવામાં આવશે નહીં. સ્ટેજ વન પ્રાથમિક કસોટીનો અભ્યાસક્રમની વાત કરીએ તો કુલ ગુણ દોઢસો અને સમય એકસો વીસ મિનિટનો રહેશે, જેમાં નેગેટિવ માર્ક ઝીરો પોઈન્ટ પચીસ રહેશે.
જેમાં તાર્કિક કસોટી સાહીઠ ગુણ, ગણિત ગાણિતિક કસોટી ત્રીસ ગુણ, સામાન્ય જ્ઞાન ત્રીસ ગુણ, અંગ્રેજી પંદર ગુણ અને ગુજરાતી પંદર ગુણ, એમ મળીને કુલ દોઢસો ગુણનું પ્રશ્નપત્ર આવશે. જેમાં પાસ થવા માટેના લઘુત્તમ ધોરણ એ ચાલીસ ટકા ગુણ હોવા જરૂરી છે. જો તમે ચાલીસ ટકા ગુણથી ઓછા માર્ક્સ મેળવશો તો તમે ફેલ ગણાશો મિત્રો, આ ખાસ ધ્યાન રાખવું. સ્ટેજ ટુની વાત કરીએ કે મુખ્ય પરીક્ષા ગ્રુપ એ માટે વર્ણનાત્મકની વાત કરીએ, જે કુલ ગુણ ત્રણસો પચાસ ગુણનું રહેશે, જેમાં પેપર એક એ સો ગુણનું ત્રણ કલાક માટે જે ગુજરાતી ભાષાનું રહેશે. પ્રશ્નપત્ર બે જે અંગ્રેજી ભાષાનું સો ગુણનું એ પણ ત્રણ કલાકનું રહેશે અને પ્રશ્નપત્ર ત્રણ સામાન્ય અભ્યાસ માટેનું જે દોઢસો ગુણનું ત્રણ કલાક માટે રહેશે. હવે સ્ટેજ ટુ મુખ્ય પરીક્ષા, જેમાં ગ્રુપ બીની એમસીક્યુની વાત કરીએ તો એ બસો ગુણનું અને એકસો વીસ એકસો વીસ મિનિટના નો સમયગાળો રહેશે, જેમાં બસો પ્રશ્ન પૂછવામાં આવશે, જેમાં બંધારણ, જાહેર વહીવટ, ઇકોનોમી, ઇતિહાસ અને ભૂગોળ એના વીસ ગુણ, ઇકોનોમીના પણ વીસ ગુણ, જાહેર વહીવટના પણ વીસ ગુણ, બંધારણના પણ વીસ ગુણ રહેશે. વિજ્ઞાન ટેકનોલોજીના પણ વીસ ગુણના પૂછાશે એમસીક્યુ. પછી રિઝનિંગ, કરંટ અફેર અને ગુજરાતી અને અંગ્રેજી એ બધું ભેગું થઈને વીસ ગુણનું પૂછાતું હોય છે. હવે આપણે આગળ જોઈએ તો અરજી કરવા કરતાં પહેલાં આટલું તો મિત્રો ખાસ ધ્યાન રાખવું જોઈએ. છેલ્લી તારીખની કોઈ દિવસ રાહ જોવી જોઈએ નહીં, વહેલા તકે આપણે ફોર્મ ભરી દેવા જોઈએ. જ્યારે ફોટો તમે અપલોડ કરવા માટે જે વાપરો છો તે મુખ્ય રીતે સફેદ બેકગ્રાઉન્ડવાળો પસંદ કરજો, જે ખૂબ જ વેલિડ હોય છે. મોબાઈલ નંબર ભરતી પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી સાચું રાખો. અમુક મિત્રો મોબાઈલ નંબર બંધ થઈ જતો હોય છે, તો જે ચાલુ હોય એ જ નંબર નાખવો જોઈએ. એપ્લિકેશન જનરેટ થયા બાદ જ અરજી કન્ફર્મ કરવી ફરજિયાત છે. કેટેગરીવાળા ઉમેદવારો માટે એકવાર કન્ફર્મ થયા બાદ તેની કેટેગરી બદલી આપવામાં આવશે નહીં, એટલે કે બદલી શકાશે નહીં. અને ફીસ ભરવી કમ્પલસરી છે. જો તમે ફીસ નહીં ભરો તો અરજી રિજેક્ટ થઈ જશે. Thank you so much.